સો આજ સવારે આદ્વિકની આજે સેકન્ડ મંથ કમ્પ્લીટ થાય છે, તો બધા મંદિરે જવાનું. તો શુદ્ધ ઘી, દેશી ઘીથી પહેલાં સુખડી બનાવીશું, પ્રસાદી બનાવીશું અને પ્રસાદી લઈને પછી મંદિર જઈશું. અહીંયા મમ્મી પ્રસાદી બનાવી રહ્યા છે અને હું વઘારી રહી છું કારેલાનું શાક.
અહીંયા શું આપણે ઉપર નીચે કરવાનું કપડા એટલે.
હમ બસ ઘરની હાલત એકદમ ખરાબ થઈ ગઈ છે, બસ એક નાનું છોકરું આવવાથી.
સાચી વાત છે, ઘરમાં એટલું અમથી થઈ જાય છે.
આખું ઘર વેરન શેડ થઈ ગયું એક નાનું છોકરું આવવાથી, ખાલી એક પેલું નાનું છોકરું આવવાથી.
નાનું છોકરા આખી ઘરની પથારી ફેરવી નાખી. આમ મસ્ત આમ એના એના પહેલા મસ્ત આમ ચકચકાટ રહેતું હતું, અત્યારે આખું વેરામ શેર થઈ જાય છે.
અને આ ફુગ્ગાનું શું કરવાનું છે?
નાના છોકરાના નખ કાપવા એટલે બહુ જ મહેનતનું કામ છે. તો અમે લાયા છે આ ઇલેક્ટ્રિક નેલ કટર, જે આવા રૂપમાં આવે છે. બધા અલગ અલગ પોઈન્ટ છે, આમાં લખેલા જ છે કઈ એજમાં કયું યુઝ થાય. તો આપણા બેબી માટે આ ઓરેન્જવાળું જ હશે. નહીં બોલો. આમાં બે સેલ આવે છે. અહીંયા જો રાઈટ લેફ્ટ લખેલું જ છે. રાઈટ હેન્ડના કાપો તો રાઈટ સાઈડ, લેફ્ટ હેન્ડના કાપો તો લેફ્ટ. અને લાઇટ પણ આપેલી છે છોટી શું. ચલો પહેલાં આરવ ઉપર ટ્રાય કરીશું, તો આરવ માટે આ વાળું યુઝ થશે. ચલો આરવ આવી જા.
આજુ તો આપી દે.
હા, ચલો રાઈટ હેન્ડમાં રાઈટ વાળું મોડ ચાલુ કર્યું છે.
કયું નહીં. મને.
આમ બતાવીએ છે. ચલો પછી આદ્વિકનો ટર્ન. આદ્વિકને શાંતિ શાંતિથી કરવું પડે છે, કેમ કે નાનો છે અને હલ હલ કરે છે વારે ઘડી. તો પાંચ પાંચ મિનિટમાં હાથ ખેંચી લે છે. તો અમને એના નખ કાપતા કલાક થયો હતો. પછી અમે નીકળી ગયા બધા દર્શન કરવા અમારા ગામમાં, ચેનપુર ગામમાં. તો પહેલાં અમે પહોંચી ગયા અમારા મંદિરે, સિકોતરમાના મંદિરે. અમે સુખડી, માતાજીનો હાર, પ્રસાદી બધું જ લઈને ગયા હતા. અને આદ્વિકનો આશીર્વાદ માતાજી તમે આમ નામ આપતા રહેજો. પછી અમે ચેહરમાના મંદિરે ગયા હતા, ત્યાં એમને ચાંદલાને એવું કર્યું. પછી અમે લાસ્ટમાં અમારા બુટ ભવાની માતાના મંદિરે ગયા હતા, ત્યાં આરતી ચાલતી હતી. તો મસ્ત ટાઈમિંગ સેટ થઈ ગયો હતો. તો આરતી પહેલાં આરતીનો લાભ લઈ લીધો અને પછી એનો પ્રસાદીને એવું ધરાવી દીધો. પછી ત્યાંથી અમે પહોંચી ગયા અમારા ગાંધીનગર. તો ત્યાં મંદિરે પહેલાં આરતી કરી.
પછી આ લોકો બેસી ગયા આદ્વિકને લઈને. માતે નોરતા ચાલે છે અને ગરબા ના ગઈ એવું બને જ નહીં. તમે ગરબા ગાવા લાગ્યા. બીજા દિવસ સવારે જ કામમાં વધારો થઈ ગયો, બધી જ ચા ઉભરાઈ ગઈ મારી, ડબલ કામમાં વધારો થઈ ગયો મારો. પછી આરવને પેટમાં દુખાતું હતું તો અમે લોકો એને દવા લેવા ગયા હતા અને દવા લઈને આવીને આજે આદ્વિકને બે મહિના કમ્પ્લીટ થાય છે, તો અહીંયા આદ્વિકને ફોટોશૂટની પ્રિપરેશન થઈ રહી છે અને નવરાત્રિ છે તો નવરાત્રિ થીમમાં જ કંઈક કરીશું. ફાઇનલ લુક અમારું. દીકો રેડી થઈ ગયા છે.
હે રાધા ગોવાલડીના ઘર પછવાડે મોહન મોરલી વગાડે જો.
આ બેને મૂકીને અમે જઈએ છે. બાય. મારી કાર, ચલો. પછી અમે પહોંચી ગયા ગાંધીનગર કેસરિયામાં. બહાર તો એટલી બધી ભીડ હતી ને, બહુ જ ભીડ હતી. ચારે સાઈડ નજર નાખો તો આ ભીડ એટલી બધી હતી અને મસ્ત ડેકોરેશન કર્યું હતું.